Soch News, एक नई सोच के साथ।
માંડલ ખાતે મેડિકલ તપાસનો નિઃશુલ્ક કેમ્પ યોજાયો. રાજ્યમાં આઈસીએમઆર એનઆઈઆરટી અને વર્લ્ડ આરોગ્ય સંસ્થા ભારતના સહયોગથી ગ્રામ્ય વિસ્તારોમાં 5 દિવસનો ફ્રી મેડિકલ તપાસનો કેમ્પ લગાવવામાં આવ્યો છે, ત્યારે અમદાવાદ ગ્રામ્યના માંડલ શહેરમાં પણ આજે તારીખ 30થી 5 દિવસ સુધી આ કેમ્પ યોજવામાં આવ્યો છે. આ કેમ્પની અંદર વજન, ઊંચાઈ, blood pressure, haemoglobin, blood glucose, છાતીના x ray, ટીબીના રોગનું નિદાન સહિત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ કેમ્પમાં માંડલ આરોગ્યની ટીમ પણ જોડાઈ હતી અને વિસ્તારના લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, મહેન્દ્રભાઈ ગજ્જર, માંડલ.
આજરોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના માંડલ ગામમાં ઇન્ડિયન કાઉન્સિલ ઓફ મેડિકલ રિસર્ચની National Institute of Research for Tuberculosis સંસ્થા, જે ચેન્નઈ સ્થિત છે, તેના દ્વારા ડિસ્ટ્રિક્ટ લેવલ સેન્ટિનલ સર્વે, જે ભારતના 50 રાજ્યોમાં ચાલી રહ્યો છે અને ગુજરાત રાજ્યના બે જિલ્લામાં ચાલી રહ્યો છે, તેમાં અમદાવાદ જિલ્લો અને રાજકોટ જિલ્લો છે. ડીએલએસએસ સર્વેની શરૂઆત આપણે માંડલ તાલુકાના માંડલ ગામથી શરૂ કરી છે. સરપંચશ્રીના સહયોગથી અને પીએચસી, સીએચસીના health સ્ટાફના સહયોગથી અમે આજ રોજ આ કાર્ય શરૂ કર્યું છે અને આગામી 5 દિવસ સુધી અમે આ કાર્ય ચાલુ રાખીશું. તમે જોઈ શકો છો કે અહીંયા જે પણ પાર્ટિસિપન્ટ આવે છે એને અલગ અલગ ટેન્ટ છે, તેમાં એમનું health ચેકઅપ કરવામાં આવે છે. પહેલાં એમનું કન્સેન્ટ લેવામાં આવે છે, મતલબ સંમતિ, બરાબર? એ સહમત થાય પછી એમનું height, weight, blood pressure, RBS, haemoglobin check કરવામાં આવે છે અને એમને થોડા ઘણા એમના ઓક્યુપેશનલ અને health રિલેટેડ થોડા ક્વેશ્ચન કરવામાં આવે છે અને એના બેઝ પર જો એ સ્પુટમ એલિજિબલ થાય છે તો એમનું સ્પુટમ કલેક્ટ કરવામાં આવે છે અને એને સીબીનેટ દ્વારા, જે અમારી મોબાઈલ એક્સરે વેન તમે જોઈ શકો છો, તેમાં સેમ્પલ રન કરવામાં આવે છે. અને અમારી પાસે એક્સરે વેનમાં મોબાઈલ એક્સરે બી છે, બરાબર, અને પોર્ટેબલ એક્સરે બી છે, જ્યાં તેનું અમે એક્સરે કરીએ છીએ. મારું નામ જયકુમાર છે. અમે આઈસીએમઆર એનઆઈટી તરફથી આવીએ છીએ. હું અને મારી ટીમ અહીંયા આગામી 5 દિવસ સુધી આ કાર્ય સરપંચશ્રી અને health સ્ટાફના સહયોગથી ચાલુ રાખીશું. ધન્યવાદ.